હાલોલ પાલિકા દ્વારા તળાવની પાળ ઉપર બનેલી દુકાનો તોડવાની કામગીરી કરવામાં આવી. આજરોજ હાલોલ પાલિકા દ્વારા તળાવની પાળ ઉપર બનેલી દુકાન તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. અત્રે હરાજીમાં દુકાન લેનાર પરિવારો બે પેઢીથી અહીં વેપાર ધંધો કરી ગુજરાન ચલાવી રહ્યા હતા. તેઓ દુકાન ખાલી કરવા માટે સમય ન આપ્યો હોવાનો બળાપો કાઢી રહ્યા છે.
આ તળાવ સદરનું બાંધકામ છે અને જે તે સમયે કલેક્ટર સાહેબે આના ઠરાવો પણ રદ કરેલા છે અને બે વર્ષથી નગરપાલિકાએ કોઈપણ પ્રકારનું તેઓની પાસેથી ભાડું ઉઘરાવવાનું કે લેવાનું બંધ કરેલું હતું અને તેઓને નોટિસ ખાલી કરવા માટે થઈને આપવામાં આવી હતી. તેમ છતાં તેઓ ખાલી કરતા નહોતા. તાજેતરમાં ત્રણ દિવસ પહેલાં જ ડિઝાસ્ટરનો સમય છે અને આ જ વિસ્તારમાં એક મકાન ધરાશયી થયું. આથી નગરપાલિકાએ આ જે સ્ટ્રક્ચર છે એ લગભગ ત્રીસેક વર્ષ જૂનું છે અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી પણ નથી, આથી તેને તાત્કાલિક ઉતારી લેવા માટે કાર્ય.
હા, મતલબ રેવન્યુ પણ જનરેટ જનરેટ નથી થતી પાલિકા પાસે બે વર્ષથી, અને જ્યાં તલાવના બ્યુટિફિકેશનમાં ક્યાંક અડચણરૂપ હતું.
હા, તળાવના બ્યુટિફિકેશન કરતાં તળાવ સદરની જે જગ્યાઓ છે તે નામદાર સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા અનુસાર એના કિનારે કંઈ પણ પ્રકારનું બાંધકામ કે એ કરવાનું હોતું નથી, આથી એમ પણ એની કાયદેસરતા નહોતી.
દુકાનદારો એવું કહી રહ્યા છે કે અમે હરાજીમાં બે પેઢીથી લીધી હતી, અમને વૈકલ્પિક વ્યવસ્થા આપે, તો એવું કોઈ આયોજન છે નગરપાલિકાનું?
નગરપાલિકા પાસે હાલ તો એવું કોઈ આયોજન નથી, પણ કંઈ એવું આયોજન થાય તો તેઓ સીધા હરાજીમાં ભાગ લઈ શકે છે.
હા, મતલબ આપની પાસે કોઈક આવું અન્યત્ર કોઈ જગ્યાએ આવી?
અન્યત્ર ક્યાંય પણ નગરપાલિકા જ્યારે કંઈ કામ કરે, દાખલા તરીકે પાવાગઢ રોડ પરની કોઈ જગ્યાઓ છે એના હેતુફેર કરાવી મંજૂરી, સરકારની મંજૂરી. સૌથી અગત્યની બાબત એ છે કે જ્યારે કોઈ પણ બાંધકામ નગરપાલિકા દ્વારા શોપિંગ કોમ્પ્લેક્સનું કરવાનું હોય છે ત્યારે તેઓએ પાસઠ બેની મંજૂરી નગરપાલિકાએ મેળવવી આવશ્યક છે. ઓગણીસો ચોરાણુંમાં નગરપાલિકા બની અને ત્યાર પછી એક કન્સ્ટ્રક્શન અહીંયા થયેલું છે, તેમ છતાં સરકારની કોઈ મંજૂરી લીધેલી નથી. એટલે આ જે કાયદેસરતા જે છે શોપિંગ કોમ્પ્લેક્સની તે રહેવા પામતી નથી.
વિજય રાવલનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.